બોટાદ જિલ્લાના salangpur ખાતે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની કોર કમિટીની બેઠક યોજાઈ અને આ બેઠક ખૂબ જ મહત્વની પણ રહી, કારણ કે અહીં અલગ જ રણનીતિ ભારતીય જનતા પાર્ટીએ ઘડી છે કે આવનારા દિવસોમાં ભાજપનું લેવલ અને ગ્રાફ છે એ કઈ દિશા તરફ વધુમાં વધુ વધે, લોકચાહના વધે તેવી ખાસ રણનીતિ પણ ઘડવામાં આવી રહી છે. પરંતુ આ બેઠકમાં સૌથી વધારે ચર્ચા રહી CR પાટીલની, કારણ કે CR પાટીલે ખૂબ અફસોસ સાથે આઈ એમ સોરી કહ્યું છે કાર્યકર્તાઓને અને નેતાઓને. આ સાથે જ તેઓ કહીને બેઠા છે કે મને માફ કરજો. CR પાટીલનું આ નિવેદન અત્યારે ખૂબ જ ચર્ચામાં છે. આ બેઠક યોજવામાં આવી તેમાં આશરે CR પાટીલે કંઈક અડધી કલાક આસપાસનું સંબોધન કર્યું અને આ સંબોધન પણ ખૂબ જ ખાસ હતું, કારણ કે હવે તેઓ બની ગયા છે મંત્રી, પહોંચી ગયા છે દિલ્હી. સ્વાભાવિક છે આ બેઠકમાં એ પણ ચર્ચા થવાની કે CR Patil બાદ હવે ગુજરાત ભાજપના પ્રદેશ અધ્યક્ષ કોણ હોઈ શકે છે. જો કે એ નામની ચર્ચાઓ તો કેટલા સમયથી ચાલી રહી હતી અને આ નામ દિલ્હી હાઈકમાન્ડ સુધી પણ પહોંચાડી દેવામાં આવ્યા હતા. અને આ બેઠક પણ મહત્વની એટલા માટે છે કે કદાચ લોકો એવું કહી રહ્યા છે કે આ બેઠક પર મોહર મારવામાં આવી શકે છે કે આ નામ હોઈ શકે છે. ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષની ગાદી પર આ વ્યક્તિ છે એ બિરાજમાન થઈ શકે છે અને CR પાટીલનું સ્થાન લઈ શકે છે. ત્યારે CR પાટીલે શું કહ્યું છે સાંભળીએ. salangpurમાં આયોજિત ગુજરાત ભાજપની કારોબારીમાં ભાજપ પ્રદેશ અધ્યક્ષ CR પાટીલે સંબોધન કર્યું, જેમાં તેમણે સૌથી મોટી વાત પાર્ટીના મેન્ડેટ વિરુદ્ધ સહકારી સંસ્થાના પરિણામ આવવાની વાત કરી. સહકારી સંસ્થાની ચૂંટણીમાં મેન્ડેટનો અનાદર થયો હોવાનો પાટીલે કારોબારીમાં ઉલ્લેખ કર્યો, જેના વિશે પાટીલે દુઃખ વ્યક્ત કર્યું. પાટીલે કહ્યું કે આ મેન્ડેટ ભંગ થયાનું દરેક કાર્યકર્તાને અને ખુદ મને પણ દુઃખ છે એનું. આ સાથે જ તેમણે સૌને સ્થાનિક સ્વરાજની ચૂંટણીની તૈયારીઓમાં લાગી જવાનું કહ્યું છે. સમગ્ર ગુજરાતમાંથી આ બેઠકમાં નેતાઓ હાજર રહ્યા. આ બેઠકમાં સંગઠન પર્વની ઉજવણીનો કાર્યક્રમ નક્કી કરવામાં આવ્યો છે. આ સિવાય લોકસભાની ચૂંટણીના પરિણામો અંગે મનોમંથન કરી ભાવિ રણનીતિ તેમજ રાજકીય કાર્યક્રમો પણ ઘડી કાઢવામાં આવશે. કારોબારી બેઠકમાં કેન્દ્ર નેતૃત્વ પણ ઉપસ્થિત છે. કારોબારી બેઠકમાં વિવિધ વિષયો ઉપર માર્ગદર્શન પણ આપવામાં આવી રહ્યું છે. મુખ્યમંત્રી સહિત સમગ્ર મંત્રીમંડળ પણ કારોબારીમાં ભાગ લેવા પહોંચી ગયા હતા.
1300થી વધુ સંખ્યામાં કાર્યકર્તાઓ કારોબારી બેઠકમાં હાજર રહ્યા. ત્યારે ગુજરાત ભાજપની પ્રદેશ કારોબારીમાં પ્રદેશ પ્રમુખ CR પાટીલે સંબોધનમાં કહ્યું છે કે મારા કાર્યકાળ દરમિયાન કોઈને ખોટું લાગ્યું હોય તો માફ કરશો. મારા કાર્યકાળ દરમિયાન કોઈને ટિકિટ ન મળી હોય તો માફી માંગુ છું. જે હોદ્દેદારોનું બૂથ માઇનસ હોય તેને આપણે કોઈ હોદ્દો ન આપવો જોઈએ. જે પોતાનું બૂથ પ્લસ ન કરાવી શકે તેને કોઈ હોદ્દો ન આપી શકાય. લોકસભા ચૂંટણીમાં કેટલાક કારણોસર આપણે લીડના બદલે જીતવું મહત્વનું બની ગયું, જેના કારણે કેટલીક સીટ પર આપણે ઓછા મતથી જીત્યા. 2022માં જે ધારાસભ્યો જીત્યા તેમની સીટ 2024માં માઇનસ ગઈ. એ ધારાસભ્યોએ આ અંગે વિચારવું જોઈએ. કમસે કમ ધારાસભ્યોએ તેમના ભવિષ્ય માટે પણ વિચારવું જોઈએ. જ્યાં માઇનસ ગયા છીએ ત્યાં કઈ રીતે પ્લસ થઈ શકીએ તે અંગે મહેનત કરવાની છે. ક્ષત્રિય સમાજના વિરોધ છતાંય ક્ષત્રિય સમાજ આપણી પડખે રહ્યો તે માટે હું ક્ષત્રિય સમાજનો આભાર માનું છું. આગામી સમયમાં આવી રહેલી સ્થાનિક સ્વરાજની ચૂંટણી વિશે કહું કે સ્થાનિક સ્વરાજની ચૂંટણી સંભવિત રીતે દિવાળી બાદ આવશે. આપણે લોકસભા ચૂંટણીમાં જે બૂથ માઇનસ ગયા ત્યાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં કસર પૂરી કરવાની છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં આપણે સારું પરિણામ લાવવાનું છે. મને પ્રદેશ પ્રમુખની જવાબદારીમાંથી મુક્ત કરો, હું હવે મુક્ત થવા માંગુ છું. તો પ્રદેશ પ્રમુખની જવાબદારીમાંથી CR પાટીલે મુક્તિ માંગી છે અને આ સાથે જ તેમને માફી પણ માંગી છે નેતાઓ અને કાર્યકર્તાઓની કે જેમને એમનું ખોટું લાગ્યું હોય તો મને માફ કરજો. આ સાથે જ હવે આ કારોબારી બાદ શું નિષ્કર્ષ આવે છે, કોના નામની ચર્ચાઓ વધુ જોર પકડે છે, શું સાચે જાહેરાત થઈ જાય છે, એ તમામ મુદ્દાઓ જોવા ખૂબ જ રસપ્રદ રહેશે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.